સુરત જિલ્લામાં વધુ એકવાર દીપડા દ્વારા હુમલા કરવાની ઘટના સામે આવી. માંડવી તાલુકાના ખતરાદેવી તેમજ જામણકુવા ગામે દીપડાએ બે મહિલા સહિત એક યુવાન પર કર્યો જાનલેવા હુમલો. ખેતરમાં કામ કરતા હતા તે દરમિયાન કર્યો દીપડાએ હુમલો. માંડવીના ખતરાદેવી પીચણવાડ ગામની સીમમાં બની ઘટના. ખાતરાદેવી ખેતરમાં કામ કરતી વૃદ્ધા ઉપર દીપડાએ હુમલો કર્યો, જો કે આસપાસના લોકો દોડી આવતા દીપડો ભાગી છૂટ્યો. પીચણવાડ ગામે એક મહિલા, એક પુરુષ પર કર્યો હુમલો. વૃદ્ધાના પગ અને કાનના ભાગે બચકા મારતા લોહીલુહાણ. લોહીલુહાણ હાલતમાં માંડવી રેફરલ હોસ્પિટલ બાદ ત્રણેય ઇજાગ્રસ્તોને બારડોલી સરદાર હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. ઘટનાની જાણ થતાં માંડવી વન વિભાગ દોડતું થયું.
તમારું નામ હું ને શું થયેલું હતું?
મારું નામ રાકેશ ભાઈ રવજીભાઈ ચૌધરી. દીપડે ઘાસ કાપતો હતો ખેતરે, તો હુમલો કર્યો.
કઈ જગ્યાએ?
મારે ખેતર જ.
એટલે તમારું ગામ કયું?
મારું ગામ પીચરવાણ.
અને કઈ રીતે બનાવ બન્યો? કઈ રીતે દીપડો એકદમ આવીને શું થયું?
પેલા એક બેન છે અમારે, એ બીજા ખેતરમાં ઘાસ કાપતો હતો હતી, એના પર હુમલો કર્યો, પછી મારા પર કર્યો.
કેટલા જણાને ઈજા થઈ?
ત્રણ જણને.
અને તમને ક્યાં ક્યાં વાગ્યું?
મારા બંને હાથમાં, માથામાં, પછી પગમાં.
અને પછી તમે શું કર્યું?
મારું નામ રવિન્દ્રસિંહ પ્રવીણસિંહ વાઘેલા. હું રેન્જ ફોરેસ્ટ ઓફિસર તરીકે માંડવી ઉત્તર રેન્જ સુરત વન વિભાગમાં મારી ફરજ નિભાવું છું. આજે આશરે 4:30 કલાકની આસપાસ મારી રેન્જના કાર્ય વિસ્તારમાં ખાતરાદેવી ગામમાં એક બેન પોતાના ખેતરમાં ઘાસચારો કાપી રહ્યા હતા, ત્યારે અચાનક દીપડો આવી તેમના ઉપર હુમલો કરતા ત્યાંના ગામ લોકોએ ભાગદોડ મચી, તો ત્યાંથી દીપડો ગભરાઈને ત્યાંથી 500 મીટરના અંતરમાં જામણકુવા ગામમાં ગઈ. જામણકુવા ગામમાં પણ દીપડો બધા માણસોના કારણે ભડકાઈ ગયો હતો. એના કારણે તે જામણકુવા ગામમાં પણ એક બેન પોતાના ખેતરમાં ઘાસચારો કાપતા હતા તો તેમના ઉપર હુમલો કર્યો. એમના બચાવ માટે એક ભાઈ આવ્યા તો એમના પર હુમલો કર્યો. આ સમગ્ર ઘટના આશરે 4:30થી 5ના કલાકમાં થયેલી હતી અને ત્યારે સુરત વન વિભાગના સ્ટાફને, માંડવી ઉત્તર રેન્જના સ્ટાફને જાણ થતાં તાત્કાલિક ધોરણે સ્ટાફ સ્થળ પર પહોંચી ગયો અને સારવાર માટે તમામને અહીંયા બારડોલી ખાતે સરદાર હોસ્પિટલમાં લાવ્યા છે અને અત્યારે ત્રણે ત્રણની તબિયત સારી છે.
Reporter Prashant Patel, AB48 news, Bardoli.